Good morning.
Good morning મિત્રો. તો ચેનલ પર નયા હોય તો વીડિયો કો લાઈક શેર કરી નાખજો. અને આજ અમે નીકળી જશું ખેતરમાં ઓટો મારવા માટે. મગફળીમાં ઓટો મારે રાખે,
ખાલી આજ તો દેખવા જ નીકળ્યા છે.
જોવા નીકળ્યા છે, કાંઈ કામ નહીં નીકળ્યા. ફરતું નહીં નહીં. આ કાલે પાણી આમાં રાખ્યું હતું, આ ફુવારું ભમતું નતું. ચેક કરી લેવા દો કેમ ભમતું નથી.
પકડથી ખુલશે, એમ નહીં ખુલે.
પકડથી ખોલવું પડશે આને. તો મિત્રો, તમે જોડાયા રહેજો અને અમારા આ કિશનભાઈને સપોર્ટ ફૂલ કરતા રહેજો.
અમારા બ્લોગમાં જોડાયા રહેજો.
કિશનભાઈની ચેનલ છે એટલે કિશનભાઈને સપોર્ટ કરજો.
આમાં એટલે બધું નેદણ તો થયું નહીં મગફળીમાં, કેમ કે ઓલી મગફળીમાં થયું હતું એટલું આમાં નેદણ થયું નથી. અમારા ભાઈએ પરેશી કાલે સાર વાઢીથી, દેખો ગાય.
સાહેબ, ઢોરો માટે એ તો વાઢવી જ પડે. ઢોરો માટે સાર વાઢવી પડે મારા કલે જાવું, કેમ કે ઘરના બધે બીજી હોય ને તો ઘરના ચેક બહાર જયેલો હોય ને તો સારે સમય સંજોગે વાઢવી પડે. આ જોઈ લો ફુવારાને, વાયરનો સળિયો ને કરતા આને બુશ ભીડાવવામાં આવ્યું છે કાગળનું. જોઈ લો ગાઈસ, કેમેરા ઝૂમ કર, ઝૂમ ઇધર ગાઈસ, જોઈ લો પેકિંગ ભીડાવવામાં આવ્યું છે સળિયો તૂટતા.
જો સાર તો ઘણી પાળે છે પણ વાઢવાનો ટાઈમ નહીં મળતો.
તો ગાઈસ, આ ફુવારું કેમ લટાવ્યું છે ખબર છે? કે આ પાણી શેઢે ને અડે છે, એના લીધે આ સળિયો નમાઈ દીધો. હમણાં થોડું આમ નીચે, એના લીધે ફુવારું આમ નમાઈ દીધું છે કે મગફળીમાં જ પાણી રહે, હમણાં જાય નહીં ધોરાવામાં, કે વેસ્ટ ના થાય પાણી.
ચાલુ રાખી ના. તો મિત્રો, તમે અમારા કિશનભાઈને ઓળખતા જ હશો, ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગમાં ચાલે છે, ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગમાં ચાલે છે, યુટ્યુબમાં હજી નવી આઈડી બનાવી છે, એટલે સપોર્ટ કરજો ભાઈઓ.
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
હમ અને ઇન્સ્ટામાં આની આઈડી છે Prakash Thakor zero zero eight. તો તમે જોઈ લેજો કેટલી વનવે ચાલે છે આઈડી. અને આ ખેતર બતાવી દઈશ બધું. આ જોઈ લો, આ સાર થઈ છે બહુ, આ પૂરી સારે જ છે ધોરે. તમે જોઈ લો આખે ખેતરમાં સારે સારે
ખેતરમાં એકલા ભંઠિયા છે કોરા.
પૂરા ભંડિયા જ થયેલા છે. ગમે તે.